નમસ્કાર મિત્રો, આપણી ગુજરાત સ્ટડીઝ યુટ્યુબ ચેનલમાં ફરી એક વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, ઘણા સમય પછી ગુજરાત પોલીસ ભરતીને લઈને બહુ જ મહત્ત્વની અપડેટ મળી રહી છે. એ અપડેટ આજે તમારા સમક્ષ મૂકવાનો છું કે શું નવા બદલાવ છે, અને બીજું કે ઘણા સમયથી આ ભરતીની રાહ જોવાતી હતી. ઓકે, અને તમને ખ્યાલ હશે બધાને કે એકત્રીસ જાન્યુઆરીએ હાઈકોર્ટમાં જે સુનાવણી થવાની હતી એ બાબત પછી એ એ પછી શું અપડેટ મળી રહ્યા છે એ આપણે જાણવાના છીએ. સંપૂર્ણ માહિતી મેળવીશું કે ક્યાં સુધીમાં આ ભરતીની જાહેરાત આરઆર આરઆરની વાત કરું છું કે આરઆર ક્યાં સુધીમાં તમને જોવા મળી શકે છે. તો પ્લીઝ, અને બીજું ખાસ કરીને મહત્ત્વનું અપડેટ એ છે મિત્રો કે પીએસઆઈની ભરતીમાં પણ પીએસઆઈના જે પરીક્ષાના નિયમો હતા એમાં પણ ચેન્જીસ થયા છે અને લેખિત પરીક્ષાને લઈને બહુ જબરજસ્ત ચેન્જ થયો છે. એ શું ચેન્જ થવાનો છે એ પણ આપણે જોવાના છે. તો પ્લીઝ વિડીયોને લાસ્ટ સુધી સ્કીપ કર્યા કરજો. વધુ ટાઈમ વેસ્ટ કર્યા વગર વિડીયોને સ્ટાર્ટ કરીએ. હવે મિત્રો, અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો કે પત્રકાર દીપક રજાની દ્વારા ત્રણ ફેબ્રુઆરી એક ટ્વીટ કરીને માહિતી આપે છે કે એલઆરડી અને આરઆર અને ઈઆર ફાઇનલ થઈ ગયા છે. ઓકે, એલઆરડીની સંપૂર્ણ જે પ્રોસેસ છે ને મિત્રો, પોલીસ કોન્સ્ટેબલની એ ભરતીને લઈને આખા જે રિક્રુટમેન્ટ રૂલ છે એ તૈયાર થઈ ગયા છે અને જસ્ટ હવે ભરતીની જાહેરાત કરવાની છે. બીજું ખાસ કરીને આવતા સપ્તાહમાં થઈ શકે છે જાહેર, એટલે કે આવતા સપ્તાહમાં એટલે કે આવતા અઠવાડિયામાં, ઓકે, આવતા અઠવાડિયામાં તમને આરઆરની માહિતી મળી હશે, જે ફાઇનલ આરઆર શું નવા બદલાવ થયા છે એલઆરડીમાં રિક્રુટમેન્ટ રૂલ્સ, એટલે મેક્સિમમ પંદર તારીખ સુધીમાં તમને આ માહિતી મળી હશે. ઓકે, અપડેટ મળી હશે નવા રિક્રુટમેન્ટ રૂલ શું છે કે પહેલાં શું કહેવાય રનિંગ હશે, રનિંગ હશે તો કેટલા કિલોમીટર રનિંગ હશે, બીજું કે લિખિત પરીક્ષામાં સિલેબસ શું રહેશે રિટર્નનો લિખિત પરીક્ષામાં, એલઆરડીની વાત કરું છું. એવી જ રીતે પીએસઆઈના નિયમોમાં પણ ફાઇનલ સ્ટેજ પર પીએસઆઈમાં બે લિખિતને બદલે હવે એક જ પરીક્ષા લેવાશે. પહેલાં પીએસઆઈમાં કેવી રીતનું હતું કે પહેલાં રનિંગ લેતા હતા, પછી પ્રિલિમિનરી એક્ઝામ લેતા હતા, પછી મેઇન્સ એક્ઝામ પણ લેવામાં આવતી હતી. પરંતુ હવે એવું નહીં, હવે એક જ લિખિત પરીક્ષા એક જ લેવાશે. ઓકે, બે લિખિતના બદલે હવે એક જ લિખિત પરીક્ષા લેવાશે. છ હજાર છસો એલઆરડી, ત્રણ હજારથી વધુ આર્મ, ઓકે, અને એક હજાર એસઆરપી અને એક હજારથી વધુ જેલ સહાયકોની ભરતી જાહેરાત હવે ગણતરીના દિવસોમાં આવશે. મેં તમને કહી દીધું મિત્રો કે પંદર ફેબ્રુઆરી આવતા સપ્તાહમાં, એટલે આપણે સમજી શકીએ કે પંદર મેક્સિમમ પંદર ફેબ્રુઆરીમાં તમને એલઆરડી અને પીએસઆઈના રિક્રુટમેન્ટ રૂલ વિશે નોટિફિકેશન મળી હશે. ઓકે, કે શું રહેશે આ નિયમોમાં. બીજું કે ભરતીની જાહેરાત ક્યાર સુધીમાં જોવા મળશે, તો ભરતીની જાહેરાત મિત્રો તમને કહી દઉં, ઇલેક્શન પહેલાં તમને ભરતીની જાહેરાત મળી હશે. ઓકે, મે બી એપ્રિલ સુધીમાં તમને આની ભરતીની જાહેરાત મળી હશે કે ક્યાં સુધીમાં આના. અને બીજું કે તમારું ફિઝિકલ છે કે રનિંગ છે એ તો આપણને જેવા નવા રિક્રુટમેન્ટ રૂલ આવે પછી જ ખબર પડશે કે શું ચેન્જીસ થયા છે. ઓકે, બીજું ખાસ કરીને મેં તમને કીધું હતું લાસ્ટ કે અપડેટ વિડીયોમાં મેં તમને માહિતી આપી હતી કે એકત્રીસ જાન્યુઆરી પહેલાં તો એલઆરડી ભરતીને લઈને કોઈ જ અપડેટ નહીં આવે. ઓકે, કેમ કે હાઈકોર્ટે જે કહેવાય કે તમને ખબર હશે કે સુઓ મોટો થયો હતો અને કહેવાય કે માંગણા પત્રક મંગાવ્યા હતા, મતલબ કે કેટલી વેકેન્સી છે એને લઈને હાઈકોર્ટે વચ્ચે નોટિસ જાહેર કર્યું હતું કે હવે આ ભરતીને લઈને જે સુનાવણી છે એકત્રીસ જાન્યુઆરીએ કરવામાં આવશે. તો એકત્રીસ જાન્યુઆરી પૂરી થઈ ગઈ અને ફાઇનલી બાર હજારની પણ તમે વાત સાંભળી હશે કે બાર હજાર જેટલી ભરતી આવી રહી છે, રાઈટ, ગુજરાત પોલીસ ભરતીમાં. ઓકે, તો આ પહેલાં કેટલી ભરતી હતી? સાતથી આઠ હજાર કે નવ હજાર મેક્સિમમ ભરતીની વાત ચાલતી હતી. હવે વધીને બાર હજાર જેટલી ભરતી તમને જોવા મળશે આ વર્ષમાં. ઓકે, તો બહુ જબરજસ્ત, જે લોકોનું ખાકી, જે લોકોનું ડ્રીમ છે એ લોકો કૂદી જ પડજો તૈયારીમાં. ફરી રનિંગ બંધ કરી નાખ્યો તો ફરી રનિંગ ચાલુ કરી દેજો, કેમ કે હવે ભરતી આવી જશે, હવે રિક્રુટમેન્ટ રૂલ તમને મળી જશે. ઓકે, તો આ હતી મિત્રો ભરતીને લઈને માહિતી. જેવા નવા રિક્રુટમેન્ટ રૂલ્સ જાહેર થાય છે હું ફરીથી એક અપડેટેડ વિડીયો લઈને આવીશ ડિટેલમાં. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો અને નોટિફિકેશનને પણ ઓન કરી રાખજો, જેથી કરીને જેવો આપણો વિડીયો આવે તમને માહિતી મળી રહે. ઓકે, તો આ હતી મિત્રો માહિતી સંપૂર્ણ.